જય દ્વારકાધીશ, જય માતાજી, હર હર મહાદેવ બધાને. હવે આજે હું તમને આ કળિયુગમાં માણસ એકમાત્ર મિલકત માટે થઈને કેટલી હદે નીચે પડી જાય કે એની એ કેટલી હદે હલકાઈ કરે એની કોઈ સીમા જ નથી, બરાબર? હવે મિલકત માટે થઈને લોકો મને મારા બાળકો દેતા નથી. 2 વર્ષ થયા, 2 વર્ષથી મેં મારા બાળકોના મોઢા નથી જોયા. હવે આવડા આવડા બાળકોને માની 40-40, 50-50 વર્ષના હોય ને તો આપણને મા વગર નથી હાલતું. તો હજી તો આ જિંદગીમાં હજી તો એમ કહેવાય ને કે ઉગીને ઊભા થાય છે, શું એ મા વગર કેવી રીતે જીવતા હશે? એને મા વગર હાલે? પણ આ 50-50 વર્ષના ઢાંઢા નકટીના પેટના આજે આ તમે રોજ છાપામાં ને બધાયમાં જોવો જ છો કે મિલકત હાટું થઈને હગો ભાઈ હગા ભાઈને મારી જ નાખે છે. તો આ લોકોએ પણ એવું જ કર્યું છે. અને હવે એ બે છોકરાઓ ઉપર એનું ઓલું છે કે આ છોકરાઓ મરી જાય એટલે આખી મિલકત પોતાની. એટલે જો મારે મિલકત જોતી હોત તો મેં આગળ વિડીયોમાં તમને કાગળિયા બતાવ્યા, એમાં સાઈન કરી હોત. હું 10 ભણેલી છું અને 3 વર્ષ હું મારા મમ્મીના ઘરે રહી, 3 વર્ષ. તો મને બધુંય આવડતું હતું, કેસ કરીને બધુંય લઈ લેતા આ તે. પણ મારા મા બાપે મને હકનું જ ખાતા શીખવાડ્યું છે અને હકનું જાતું કરતાંય શીખવાડ્યું છે. અને આમેય કાંઈ ભેગું આવવાનું નથી, બરાબર? ગમે એવો કરોડપતિ હશે ને તો એ છેલ્લે તો રાખ જ થવાનો છે. અને આ સત્ય છે ને મને જિંદગીમાં વહેલું સમજાઈ ગયું, કારણ કે ભગવાને નાની ઉંમરમાં મારી ઉપર આવડું દુઃખ નાખ્યું અને બધાયને સમજતા વાર લાગે. અને જે લોકોને નવી નવી મિલકત થઈ હોય ને એ લોકો સૌથી પહેલાં નવું નવું હજી તો આમ બધા રૂપિયા હાથમાં આવ્યા હોય ને એટલે હગા ભાઈને મૂકી દે, બધા વ્યવહાર કટ કરી નાખે. એ લોકો મોટા મોટા માણસો હારે બેસે, પોતાનાને ભૂલી જાય. અને મોટા મોટા હોય ને એટલે એ લોકોના તળિયા ચાટવા જાય ટૂંકમાં. અને નાના માણસો, હગો ભાઈ હોય, હગો બાપ હોય, હગો કાકાનો દીકરો હોય તો એ લોકોને શરમ આવે. પણ દુનિયામાં મેં એવા ઘણા દાખલા જોયા છે કે કરોડપતિ હોય ને તોય પણ રોડપતિ થઈ જાય છે, બરાબર? મારી નજર સામે ઘણું બધું મેં જોઈ નાખ્યું દુનિયામાં. હવે મિલકત હાટું થઈને છોકરાઓને, હવે એની મિલકતમાં કાંઈ એટલે કાંઈ છે નહીં, માત્ર એક 25 વીઘા વાડી છે અને એ ઠેઠ ગામમાં ક્યાંય બીજા ગામ અલગ છે કાલાવડ પાસે, એમાં 7 જણા ભાગીદાર છે.
સાત એટલે કે સસરાના સાત ભાઈઓ. અને એમાંય એ આ કાકો ભત્રીજો, મારો બીજા નંબરનો જેઠ અને બીજા નંબરના કાકા સસરા રાયધનભાઈ વરુ અને મૈસરૂ વરુ. એ બેયની ચાલાકી કેવી કે બીજા બધા છે એ ભોળા ને બીજી જાજી ખબર ન પડે. એટલે આ બેએ કેવી ચાલાકી કરેલી કે એની સાઈન વગર કોઈને કાંઈ મળે જ નહીં. સૌથી પહેલાં એ લોકોના નામ, ઓલા લોકોના વારસદારમાં નામ. ઓલા બિચારાઓને ખબર નથી કે આમાં અમારો ભાગ છે કે નહીં. એટલે આજનો માણસ મિલકત માટે થઈને કંઈ પણ કરે, કંઈ પણ. પણ હું માત્ર એટલું જ કહું છું કે જો હું મિલકતની ભૂખી હોત તો મેં તમને સાઈન ન કરી હોત. બાયલાવ નમાલાવ, તમે માન માન જોયું ને, હજી એ લોકોને એટલો વિશ્વાસ નથી કે મારી સાઈન એમાં છે. કોર્ટમાં મિલકત માટે નહીં, પણ હું તો મારા છોકરાઓ માટે કેસ કરું છું તોય મારો હાલતો નથી કેસ, કારણ કે મેં એમાં સાઈન કરી છે, તો એ લોકોને વિશ્વાસ નથી. એ એમ કહે છે ઓલા જામીન દ્યો ને ઓલા જામીન દ્યો ને. મેં પેદા કર્યા ત્યાં તમને બધાને પૂછવા આવી હતી જામીન નાખવા? અને આટલા આટલા હરાપ દઉં છું તો એને મગજમાંય નથી કે ક્યારેક લાગી જશે હરાપ. અને એક માની બદદુઆ, એક માના શ્રાપ ક્યારેય ખાલી જતા નથી, ક્યારેક તો લાગે જ છે. બરાબર? તમારી મિલકતમાં છે શું જિંદગીમાં? બરાબર? અને મિલકત કાંઈ કોઈની થઈ નથી અને થવાની નથી. તમે પણ કાલ સવારે રોડ ઉપર વેરાઈ જાઓ, તમને શું ખબર કે તમે એ સાચવી શકશો ને વાપરી શકશો મિલકત એમ. અને એક મા જ હોય છે જે એના બાળકોને ભણાવી ગણાવીને આગળ જતા જોવા માંગે છે. બાકી બધાયને તો એમ થાય કે દીકરી તો કાલ વહી જવાની છે, એટલે આજે એ છે ત્યાં લગી કામ કરાવી લે. આ બાપની ઘરે ભાયરું ન હોય ને, માન માન અહીંયા આવી જોયું હોય, બાપને તો નડિયાય ન ઉતરા ન હોય. એટલે અને કોકના આવી રીતે તૈયાર હાથમાં આવી ગયા હોય તો દીકરી પાસે કામ કરાવી જ લે ને, પોતાના ભાયડામાં તો હોય નહીં કાંઈ. અને છોકરો કાલ સવારે બધાને એમ થાય છોકરો કાલ મોટો થઈ જાય અને ભણાવવા ગણાવવાની શું જરૂર હોય, કાલે કામ ધંધો સંભાળી લે ને કામ કરીને દેશે અમને. પણ એક માં જ હોય છે જે એનો સારું ભવિષ્ય જોવા માંગતી હોય છે. બાકી આ દુનિયામાં કોઈને કાંઈ પડી જ નથી હોતી. એટલે હું એમ જ કહું છું બધાને, તમે આ બધા ભેગા થઈને જામીનના ને બામીનના ધંધા બંધ કરી દો ને, તમારી મિલકત છે ને સાત વખત હમણાં કહું ને અહીંયા નાખી દેજો, બરાબર? મારે તમારી મિલકતની ભૂખ હોત ને તો હું સાઈન જ ન કરત. બાઈ લાવ નમા લાવ, તમે માંડ કરીને જિંદગીમાં જોયું છે, બરાબર? અને કાંઈ હારે આવ્યું નથી, લઈ નથી જવાના. કાલ સવારે તમે રોડ ઉપર એક્સિડન્ટ થઈને મરી જવાના હો.